દર્શક મિત્રો, નડિયાદ ભાજપ કાર્યાલય ખાતે અમૂલની યોજાયેલી ચૂંટણીમાં વિજયી ઉમેદવારોનું સન્માન કરવામાં આવ્યું અને નડિયાદ ભાજપ કમલમ ખાતે વિજયોત્સવ મનાવવામાં આવ્યો. આ પ્રસંગે ખેડાના સાંસદ દેવુસિંહજીએ પણ શુભેચ્છાઓ પાઠવી. નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ પણ સૌ વિજયી ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવી અને તેમનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે વિપુલભાઈ પટેલ પણ ખૂબ જંગી બહુમતીથી અમૂલની ચૂંટણીમાં જીતાવી આવ્યા, તે બદલ સૌએ તેમનું ભાવભીનું પુષ્પ આપી અને સ્વાગત કર્યું. આવી રીતે નડિયાદ ભાજપ કમલમ ખાતે વિજયોત્સવ ઉજવવામાં આવ્યો અને સૌ વિજય ઉમેદવારોને પુષ્પમાળા અને પુષ્પગુચ્છ આપી સૌનું સન્માન કરાવવામાં આવ્યું, જે આપ આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો. મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ પણ સૌનું સ્વાગત કરતા નજરે પડે છે.
જી બેન, અમૂલ ડેરીમાં જે રીતનો ભારતીય જનતા પાર્ટી, શું કહેશો?
જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલે પણ પોતાનું વક્તવ્ય આપ્યું.
અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં આજે સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળું બોર્ડ બન્યું છે. 13માંથી માત્ર બે જ ઉમેદવારો અમારા હાર્યા છે, બાકી 11 ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા જિલ્લાના પ્રભારીશ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે.